ફોર્સમાં આમાં બોર્ડ આપણે મારેલું છે ને કે વાઇટલ ફોર્સનું રિસર્ચ કરે સેન્ટર, તો એ વાઇટલ ફોર્સનું શું એટલે સંશોધન આપણે શું કરી રહેલા છે?
હા, બાયોફોટોન ફિલ્ડ નામની ફેક્ટરી બના રહે.
બાયોફોટોન.
બાયોફોટોન ફિલ્ડની ફેક્ટરી બની રહી છે.
અચ્છા.
હા, અત્યાર સુધી તો આપણે લાલ બ્લડ પછી ગ્રીન બ્લડ એવું બ્લડ બનાવ્યું હતું, પણ હવે તો વ્હાઈટ બ્લડ બનાવી રહ્યા છે.
હા. અચ્છા.
હા,
કયા કઈ હિસાબે બાપુ એ?
એ ત્રીજા વર્લ્ડ વોર આવે તો જે બધા રેડિયો એક્ટિવ પદાર્થ જનરેટ થાય હવામાં,
હા
તો એની શું મેડિસિન એમ?
હમ.
તો એની મેડિસિન હવે છે જ નહીં પૃથ્વીની પ્લેટમાં. મેડિસિન હોત તો આટલા બધા મર્યા શું કામ હોત?
હા.
એટલે હવે જે આપણે મેડિસિન બનાવવાના છીએ ને એ હવામાંથી ડાયરેક્ટ બાયોફોટોન ફિલ્ડ, તમે આકાશમાં એક જ ધારું જોઈ રહો કોઈ એક ટીગર પોઈન્ટને અને તમારી આંખો પલકારા ના મારે
હા હા
તો તમને સિલ્વર કલરના પરમાણુ છે એ દેખાય,
હા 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 દેખાય છે.
સેમ દેખાય. હા
દોડા દોડ કરતા હોય
બહુ છે બધા.
હા હા
આકાશમાં.
કાલે સાંજે હો મેં જોયેલા,
હા હા.
છે ને હવે
બહુ અહીંયા તો છે.
હમ
તો એ બહુ જે દોડા દોડ કરતા હોય ને વ્હાઈટ કલરના સિલ્વર કલરના પરમાણુ,
હમ
હમ
એ બધા પરમાણુને હવે આપણે લિક્વિડ ફોર્મમાં ટ્રાન્સફોર્મ કરવાના.
હમ
હમ.
અને અત્યાર સુધી આપણે લોહી ચુંબક જે વાપર્યું ને એ બધું ઘન ફોર્મમાં વાપર્યું, પણ હવે લોહી ચુંબક બી લિક્વિડ ફોર્મમાં બનાવવાનું છે.
હા. અચ્છા.
હા, એટલે એ તમારી આજુબાજુમાં તમે મૂકેલું હોય ને તો રેડિયેશન બધા ખેંચાઈ જાય એમાં.
હા.
હમ હમ
અચ્છા.
હા, જેવી રીતે એટમ છે એ ફાયર થાય અને પરફ્યુમની ઘોડે ફેલાઈ જાય, એવી જ રીતે એ જે લિક્વિડ ફોર્મમાં બનાવેલું લોહી ચુંબક છે ને એ હવામાંથી જે રેડિયો એક્ટિવ પદાર્થ છે ને એને ખેંચીને સંગઠન કરી નાખે.
હમ.
હા હા
હા,
તો જેવો નિયમ વિખંડનનો વોલ્ટર રસુલ અને ટેસ્લા એ શોધ્યો એવો જ આ દશરથ બાપુ એમને બધા સંગઠનનો શોધી રહ્યા છે.
શોધી, બરાબર છે.
હા, બરાબર.
એટલે તમારામાં સંકલ્પ અને વિકલ્પની જે સાયકલ ચાલે છે ને એનો જેનેટિક કોડ ચંદ્રમા છે. એટલે ચંદ્રમા આંતરિક્ષમાં રહીને તેના અરોરા વાયરસથી તમારી ફિઝિકલ બોડીમાં ચેતાતંત્રને ચલાવે છે,
અચ્છા.
અને ચેતાતંત્ર છે એ વ્હાઇટ સેલ બનાવે છે.
હા.
એટલે આકાશમાં ચંદ્રમા છે એ કમાન્ડો કહેવાય
હમ.
હા.
અને ચેત ચેતાતંત્ર છે એ એનું હેડક્વાર્ટર છે અને વ્હાઇટ સેલની સાયકલ છે એ એની બટાલિયન છે.
બરાબર.
એટલે જ્યોતિષ વિજ્ઞાનમાં કોઈ એવું કે તમારો ચંદ્ર પાવરફુલ છે, તો એ વ્યક્તિ બસ સ્ટેન્ડમાં સિત્તેર વર્ષની ઉંમરે તે છત્રીની સાતી કાઢીને બહાર ઊભો હોય.
હમ.
અને કોઈ એમ કે આનો ચંદ્ર વીક છે, તો નોજવાન હોય તો એ વાંકો વળી ગયો હોય,
હા હા.
બરાબર છે.
વાંકો વળી ગયો હોય.
હા.
એટલે એવો છે, જેમ તમારી બોડીમાં બ્લડની સાયકલ ચાલે છે, તો તેનો જેનેટિક કોડ મંગળ છે.
હમ.
તો મંગળ આંતરિક્ષમાં રહીને તેના અરોરા વાયરસથી તમારી ફિઝિકલ બોડીમાં રુધિરાભિસરણ નામનું તંત્ર છે એને ચલાવે છે અને રેડ સેલની સાયકલ છે એ એની બટાલિયન છે.
હા.
એટલે કમાન્ડો છે, જે મંગળ છે એ કમાન્ડો છે અને તમારી ફિઝિકલ બોડીમાં રુધિરાભિસરણ તંત્ર છે એ એનું હેડક્વાર્ટર છે અને રેડ સેલની સાયકલ એની બટાલિયન છે.
હમ.
હમ.
બરાબર.
એવી રીતે તમારી બોડીમાં એક હજાર ને આઠ સાયકલ ચાલે છે. કેટલી?
હમ. એક હજાર આઠ.
એક હજાર આઠ.
અને એક હજાર ને આઠે આઠ સાયકલ ઓટો મોડ ઉપર છે.
મોટો મોડ પર.
એટલે આમાં ક્યાં ડોક્ટરોનું કશું આવે?
હમ.
ચાલે ચાલે જ નહીં.
ડોક્ટર થઈ ગયો હોય એને ઈગો હોય કે હું ડોક્ટર છું, પણ આમાં તો પાણીમાં સબસબિયા કરે છે.
ડોક્ટર છે. હમ. આટલો આટલો બધું
બરાબર.
આમાં એનો પનારાય ન પડે કશું કે વાલા છે.
આગળથી બધું
બાપુ, દર્શન કરાવો ને બ્રહ્માંડના.
અરે ભાઈ, બ્રહ્માંડના દર્શન થઈ જ રહ્યા છે ને, આ બધે દેખાય છે એ બ્રહ્માંડ શું છે?
હા. બ્રહ્માંડ
એ નહીં, પેલું ઉપર વાળું બ્રહ્માંડ,
ઉપર ફરતા કરો.
બંગલામાં થોડો છે.
ઉપર વાળું બ્રહ્માંડ બાપુ.
એટલે તમે આખા બ્રહ્માંડની સાથે સંલગ્ન જ છો, એમ જોડાયેલા જ છો.
હા હા હા. એટલે તમારી એક એક પ્રવૃત્તિ બધી બ્રહ્માંડને અસર કરે છે ને.
મેં પોતે એક ઓટો મોડ ઉપર છું ને, એમ અત્યારે ઝીરો ડાયમેન્શનમાં રહી છે એમ. એટલે આકાશની અંદર જેટલા તેત્રીસે તેત્રીસ કરોડ દેવતાઓ છે એ બધા ઝીરો ડાયમેન્શનમાં જ રહેતા હોય.
હમ હમ.
જે લોકો ઝીરો ડાયમેન્શનમાં રહેતા હોય એ એ દેવી દેવતાઓ સાથે કનેક્ટ હોય.
હમ. બરાબર.
પણ સાયન્સ અને સંસ્કૃતિ એવું કે છે કે સંસ્કૃતિમાં એવું કહેવાય કે બધા દેવી દેવતા છે એમ, અને સાયન્સમાં બધા પરમાણુ છે એમ.
નિર્વિચાર
હમ.
પરમાણુ જ છે.
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તે ઇલેક્ટ્રોન, ન્યુટ્રોન ને પ્રોટોન છે.
મહેશ. અચ્છા.
કાલી, સરસ્વતી અને લક્ષ્મી તે ઈગોન, સાયગોન ને અલ્ટ્રોન છે.
અચ્છા.
હનુમાનજી, ગણપતિ અને કાર્તિક સ્વામી તે આલ્ફા, ગામા અને બીટા છે, નવ પાર્ટિકલથી બની છે.
અચ્છા.
એટલે શોધાણું એ સાયન્સ અને નથી શોધાણું એ ભગવાન.
હા,
ભગવાન, બરાબર.
ભગવાન તો ખાલી સૂર્ય જ છે અને પછી ચંદ્રમા.
અચ્છા.
હા, બે દેખાય છે એમ.
હા.
એટલે જ્યોતિષ વિજ્ઞાનમાં એટલું સમજવાનું આવે કે સિંહ કન્યા ઉપર વિજય મેળવે
હા. હા.
તો લગ્ન જીવન સક્સેસફુલ, અને કન્યાએ સિંહના ઉપર વિજય મેળવ્યો તો છૂટા છેડા.
છૂટા છે, બરોબર છે, બરોબર છે.
તો કે જાવ તાળે બધા બચકા બાંધી ઘેર.
હમ, હા.
બરાબર. એટલે આપણે આ સૂર્ય વિજ્ઞાન જે કહે તે આ જ છે એમ.
હા, સૂર્ય વિજ્ઞાન તો જબરજસ્ત છે.
હા. ના, એટલે મેં એવું હો સાંભળ્યું છે કે સૂર્ય વિજ્ઞાન પર તમારું રિસર્ચ ચાલે છે એમ.
સૂર્ય વિજ્ઞાન રૂપાંતરણ છે.
હમ.
એવી રીતે આ માટીનું ઢેફું પડ્યું છે, એના ઉપર પાંચ હજાર વર્ષ સુધી સૂર્ય કિરણો નાખે
હમ.
એટલે એ કાચી માટીમાંથી પાકી માટી બને, લાલ માટી.
હમ.
પાછો પાંચ વર્ષ તપે એટલે એ પાકો પથ્થર થાય.
હમ.
પાછો પાંચ વર્ષ તપે એટલે માર્બલ ને ગ્રેનાઇટ ને ચકમક ને પછી એમ કરતા કરતા પારસમણી બનતા એને કરોડો વર્ષ લાગે પૃથ્વી અને સૂર્ય વચ્ચે રૂપાંતરણ થતા.
હમ.
તો માનવને ખાલી એટલી ખબર પડી જાય કે ભાઈ કેટલા કેલ્વિન ગરમી મળી આ માટીના ઢેખાને,
હમ.
કે જે માટીના ઢેફામાંથી ડાયમંડ બન્યો.
બેન, હા.
તો સૂર્ય અને પૃથ્વી વચ્ચે કરોડો વર્ષ ચાલે રૂપાંતરણનો રેશિયો.
હા. હમ હમ.
પણ માનવ જો ખાલી ગરમીનો રેશિયો જાણી જાય કે માટીના ઢેખાને આટલા કેલ્વિન ગરમી આપવાથી ડાયમંડમાં ટ્રાન્સફોર્મ થઈ ગયો, તો એને કહેવાય સૂર્ય વિજ્ઞાન.
તો હા, પણ એમાં સમયનું તત્વ કઈ કામ નહીં કરે?
<laughs> એ
એ ગરમીનું જ તત્વ કામ કરે. એટલે
પ્રકૃતિ છે, એક માની લો કે એક લાકડાનો ટુકડો પડ્યો છે,
હા.
તો પ્રકૃતિએ એના અમુક સ્ટ્રક્ચરમાં ગોઠવેલો છે એમ.
હા.
સૂર્યની વિશ્લેષણ શક્તિ છે અને બાયોફોટોન ફિલ્ડના નિયમ પ્રમાણે એ લાકડાનો ટુકડો છે એ બાયોફોટોન ફિલ્ડ જ છે, કારણ કે એને વિસર્જન કરવાનું કામ ચંદ્રમા કરે છે.
હા.
હમ.
ચંદ્રની કિરણો એને વિસર્જન કરે છે, સૂર્યની કિરણો સર્જન કરે છે પિસ્તાલીસ પિસ્તાલીસની ડિગ્રીએ. એટલે સંગઠન અને વિખંડન થયા કરે છે પૃથ્વીમાં.
પિસ્તાલીસ ને ડિગ્રી સુધી સૂર્ય ડેવલપ કરે અને પછી સૂર્યનો રોલ પૂરો થઈ જાય એટલે ચંદ્રમા એને ડિસ્ટ્રોય કરે.
હમ
એટલે ડિસ્ટ્રોય ચાલુ થાય એટલે વિસર્જન થાય. એટલે આ ઓલું જનરેટર જેવું છે,
હમ
ઓપરેટર,
હમ
હમ
પછી બીજું શું આવે?
હમ હમ
જ- અ,
ને
ડીઝલ ફૂકે, એક બાજુ ડીઝલ બાળે ને પેલી બાજુ વીજળી જનરેટ કરે.
ઓપરેટર, જનરેટર અને બીજું કઈ
ના, એટલે આ જે સૂર્ય અને ચંદ્ર જે રીતે આ બધું કરે છે તે પ્રમાણે મનુષ્ય બી એમાં કંઈક ફેરફાર કરીને, એના અણુમાં ફેરફાર કરીને કરી શકે?
નહીં નહીં, ઓટો છે,
વસ્તુમાં વસ્તુને એક એક ફોર્મમાંથી બીજા ફોર્મમાં ટ્રાન્સફર કરી શકે?
ન કરી શકે ને. કુંડલીની શક્તિ જાગૃત થાય તો બધું કરી શકે.
હા
કુંડલીની જ્યાં સુધી કોઈ જીવમાં જાગે નહીં ત્યાં સુધી એ પ્રકૃતિથી વિરોધ કશું ના કરી શકે.
હા હા. ના, પણ એટલે જેની જાગ્રત છે એ તો કરી શકે.
હા, પણ એ એવું કરે નહીં ને, એ તો આખે આખો પોતાને મૂકી જ દે પ્રવાહમાં કે જ્યાં લેવો હોય ત્યાં લઈ જા,
અચ્છા અચ્છા, પ્રવાહમાં મૂકી દે, બરાબર. અચ્છા.
સૂકા પાંદડાની જેમ.
હા
એ હવાને કોઈ દાડો ફરિયાદ ન કરે ને કે તારે મને કઈ દિશામાં લઈ જવાનું છે, તારી તારી મોજે દરિયા.
હા. ના, એ- એટલે અમુક સિદ્ધો આવા પેલા ચમત્કાર કરે.
ચમત્કાર તો મનોવિજ્ઞાનના છે, અને મનોવિજ્ઞાનના ચમત્કાર ચમત્કાર ના કહેવાય ને. સાપેક્ષવાદમાં આટલી મોટી સૃષ્ટિ ચાલી રહી છે, હર પલ ને હર ઘડી ચમત્કાર સિવાય કશું છે જ નહીં.
હા
હવે એને હું પ્રાઇવેટ ચમત્કાર કરવાના,
હા.
બરાબર.
એને હાથ ચાલાકી કહેવાય.
અચ્છા.
ચમત્કાર તો આપણી નજરના સામે હર પલને હર ઘડી આવિષ્કાર થયેલો જ છે ને. આમાં કયા માનવે આવિષ્કાર કર્યો છે કહો ને મને? આટલી અઢાર ભાર વનસ્પતિ છે, એમાં કયા માનવે બનાવી છે? લાવો
ના,
કોઈ
એડ્રેસ આપો મને, ક્યાંથી બનાવી?
હા, એ તો હવે પ્રકૃતિએ બનાવેલી.
નહીં, કોઈ નહીં.
આટલા બધા પરિંદા બનાયા છે તે કોને બનાયા છે? લાવો ને એડ્રેસ આલો મને.
હા, હમ. ના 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 ના.
હમ.
નાનામાં નાના આ કલ્પના ન કરી શકવી એવા.
હા હા
એટલે આ સૃષ્ટિનો રચયિતા છે એ ચમત્કાર જ છે ને. એમ ચમત્કાર કોઈ બતાવે તો અહીંયા જોવા જવાનું નકામી ભીડ ઊભી થાય.
હા હા હા.
એટલે અહીંયા બધું ચમત્કાર જ છે. તમારી દ્રષ્ટિ બદલાવી જોઈએ.
હા.
અચ્છા.
મેં પ્રાર્થના કરું ભગવાનને કે તમને દિવ્ય દ્રષ્ટિ મળે, અને દિવ્ય દ્રષ્ટિ મળે તો તમારે આ અવ્યક્ત વિશ્વ છે એ વ્યક્ત ફોર્મમાં દેખાય.
હમ. અચ્છા.
તમારી હા તમારી ઇન્દ્રિયોના ઘાટથી જે બધું અવ્યક્ત છે એ બધું તમને વ્યક્ત થાય.
હા હા
તમારા મનોવિજ્ઞાનથી જે વસ્તુ અજ્ઞાત છે એનો તમને ભય છે, અને ભય લાગવાથી તમારી શક્તિઓનો વિકાસ જ ન થાય.
હા વિકાસ
હમ ભય નહીં લાગવો જોઈએ.
તમને કોઈ પણ ભય લાગ્યો એટલે તમે લોક થઈ ગયા.
એટલે વિકાસ અટકી જાય. બરાબર.
ક્ષેત્ર ગમે તે હોય હજારો પછી, પણ તમને ભય લાગ્યો કે ડર લાગ્યો તો તમારી શક્તિનો વિકાસ ના થાય એમ.
હા,
બરાબર.
એટલે નિર્ભય રહેવું એમ, અને નિર્ભય થવું
હા, નિર્ભય રહેવું. હમ હમ હમ.
ભયભીત હોય તો.
બરાબર.
અને નિર્ભય થવાનો પાછો એક જ માર્ગ છે.
હા.
તમને કોઈ જગ્યાએ ભય લાગ્યો અને પછી તમે કાયમ એ ભય લાગેલું કેન્દ્ર હોય એનાથી આમ બે કિલોમીટર ફરીને જતા હોય તો એક દાડો હર હર મહાદેવ કરીને કેન્દ્ર જઈને જ ઊભું રહો.
જઈને જ જોવું પડે.
બરાબર.
બરાબર, ત્યાં જ જ્યારે પહોંચી જાય.
એ જ દાડે લડી લેવાનું જે હોય એ.
એ બરાબર.
એટલે બીજા દાડા બીજા દાડા ભય છે એ પરિધિ ઉપર જતો રહે,
બીજા બધા દિવસ પછી જાય.
હા, નીકળી જાય.
આપણે અહીંયા થઈને નીકળાય. બે કિલોમીટર રોજ ફરવા ના જવું પડે.
ફેસ જ કરવાનો એને, એટલે એની હાથે લડી લેવાનું. બરાબર છે.
મેં બાપુ ત્યાં અનુષ્ઠાન કરેલું ને.
હા.
તો.